વાળું ચાલો અઠ્યાસી થેલી હાલો મુન્નાભાઈ,
ભાઈ સાઈઝ લેવા વાળું લેવું ને આ બાજુ આવજો ભાઈ. કેવું સાઈઝ વાળું?
અઠ્યાસી થેલી હાલો.
સુરાભાઈ ના એકસો ને ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, એકસો એકત્રીસ બત્રીસ પાંત્રીસ હત્રીસ સાતત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ હેઠા ઉડતા અડતા પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સાત આઠ આઠ એકસો બાર ચાર સાત પાંચ આઠ છ ચાર છ ઓગણ સિત્તેર સિત્તેર એકોતેર એકસો બોતેર તોતેર સોળ પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકા બાર ચારસો પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી એકસો ને નેવ્યાસી ને નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચો પંચાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા છન્નું ત્રણ વાર ત્રણ છન્નું રૂપિયા બસો ને એકાશી રૂપિયા ડાયરેક્ટ લેવા ભાઈ કોઈને બસો એકાશી
હાલો આ પ્રાઇમમાં બધે હાલે એવું છે, સાઈઝ વાળો માલ છે. સારું છે બાપુ, સારું છે બાપુ. સાઈઝ તો જો બારે હાલે એવું છે.
કેટલી છે વિજયા? ત્રણસો તેર. હાલો ભાઈ, સુપર છે. હાલો, ગાયત્રીમાં છે ને?
બસો ને એકાવન રૂપિયા મોનાભાઈ ના મોનાભાઈ મોનાભાઈ બસો એકાવન લગડી માલો
હાલો ભાઈ,
બસો એક એકવીસ રૂપિયા એકવીસ એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ પિસ્તાલીસ એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન પંચાવન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન
પચીસ પચીસ એકત્રીસ પાંત્રીસ એકાવન કરો ની ભાઈ, તમારું મન હતું કરો એકાવન. હાલો હાલો ભાઈ, સારું છે ભાઈ. ત્રણસો તેર, ત્રણસો ના તેર થેલી.
બસો ને પંચાવન રૂપિયા બોલું ભાઈ કોઈને પંચાવન પંચાવન બસો છપ્પન બસો છપ્પન છપ્પન રૂપિયા બસો છપ્પન છપ્પન રૂપિયા
છપ્પન.
હાલો સારું છે ભાઈ, એમ નહીં આવે મુનાભાઈ.
ત્રણ વાર બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો
સારું છે.
નહીં નહીં તમે કોઈ એમ જ નાખો. બસો રૂપિયા બસો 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 એક બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર અઠાવીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ સત્તર અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ
હાલો, સારું છે અશોકભાઈ. સારું છે મુનાભાઈ. હાલો, સારું છે અશોકભાઈ.
ચાલ રજા છે મુનાભાઈ.
એ સુરાભાઈ, એમ તો બી આવો.
એ સુરાભાઈ બોલવું નહીં ને
ચોત્રીસ એટલે મૂકો ભાઈ.
આના સુરાભાઈ સો રૂપિયા મૂકી દો. સો રૂપિયા સો સો રૂપિયા સો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા એકસો દસ દસ રૂપિયા એકસો દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ છવ્વીસ ત્રણ વાર યાર એકસો છવ્વીસ રૂપિયા આના એકસો છવ્વીસ છવ્વીસ.
આ સડસઠ થેલી, આ પંચાવન થેલી.
આ પંચાવન ભાઈ સુપર માલ પંચાવન હો ભાઈ. અને ઓલું હાવ કોરું નીકળશે ભાઈ.
મારું ચો મેળા માલક છે ભાઈ.
એમ કેમ? હા એ મેળા માલ જ છે ભાઈ. એકસો ને ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા સોરાભાઈ સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો એક બે ત્રણ ચાર છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ.
સો મૂકી દે.
આ પંચાવન છે અને આ થોડીક છે. ચાલીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ એકવીસ છે.
પેલા જોઈ લેજો ભાઈ.
લઈ જ જાઓ બપોરે પડી છે.
વકલ લેવો ન પડે પાછો.
મુન્નાભાઈ ક્યાં લઈ જાવ બપોર કરે?
હાલીભાઈ બસ.
એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ રૂપિયા બાવીસ બાવીસ ત્રેવીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ
આવું કેટલું છે?
કોક છે એમ કે નહીં ભાઈ ને મને
એકત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ
હું કોક હશે? હું છે? આ કોરું છે બધું તારે.
કેટલે લીધો છે?
છેતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ એક
આ તો કહી દીધું ખરું, સડસઠ ઠેલી, આ પંચાવન ઠેલી એમ તો કીધું.
એમ છે કે હા મનાભાઈ?
પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સાત આઠ ઓગણસાઠ સાઠ એકસઠ બાર આઠ સોળ પાંચ આઠ છ ચાર છ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર ત્રણ વાર પંચાસી એકસો ને એકોતેર બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો
એટલે હા, ના કીધું ખરું, તમે લખી લેવાનું તમારે.
હાલો હારું છે.
બસો રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા બસો એક એક રૂપિયા સોના બે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બસો સત્યાવીસ સત્યાવીસ ને અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ
રાજા મુનાભાઈ, એ મુનાભાઈ, હાલો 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 હારું છે. હાલો અશોકભાઈ, હાલો હાલો મુનાભાઈ.
ઓગણત્રીસ કર, ઓગણત્રીસ કર મુનાભાઈ ના.
હા,
હાલો
ઓગણત્રીસ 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 ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ ધીમે ધીમે છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ ત્રણ વાર એલએલબી બોલ ભાઈ બસો બસો રૂપિયા બસો એક બે ત્રણ ચાર છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર તેર રૂપિયા બસો તેર તેર રૂપિયા બસો તેર તેર રૂપિયા ચૌદ ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા બસો અઢાર ને ત્રણ વાર એલએલબી
હાલો હારું છે, હારું છે મુનાભાઈ. તેત્રી તેત્રી હાલો સારું છે. તેત્રી ઠેલી.
હાલો, કોરો માલ એક જ ધારો.
બસો રૂપિયા હા પૂરું પાણી નાખેલું છે.
અશોકભાઈ
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા એક એક બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ હોય એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ
કોરું છે, કોરું છે. હાવ એટલે હાવ, એમાં નહીં ફેર પડે. એક નહીં તમ તાર કયો એ કાપી દો. એટલે કાપી દે તો ઠેલી કાપો, કાપી દો.
નહીં નહીં એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા એ ખાલી ચશ્મામાં લે એમ બતાય.
આ વાટી કાપી નાખ તું તારે, ઠલવી નાખ. નહીં નહીં, પાકો એમાં એમ. હા, કાપી નાખ તું તારે, આખી ઠલવી નાખ, ઠલવી નાખ એમ,
એમ હવે ટાટા કાર છે ને એટલે એમ લાગે એ ખાલી ટાટા કાર છે.
ઠલવી નાખ એમાં, ઠલવી નાખ તું તારે.
હા હા મોટું
ઉભો રહ્યો, ઠલવાઈ જાય. ઉભો રહ્યો તમ તારે, ઠલવી નાખે. હાથ નાખ તો ભાઈ, કાંઈ નો ફેર પડેલા ભાઈ. ઈ આ કલર ની છે જો.
પંદર રૂપિયા પંદર પંદર રૂપિયા સોળ સોળ સાત આઠ ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એક જ રૂપિયા બસો એકત્રીસ એક જ રૂપિયા
કોરું છે, મેળાથી ભરેલું છે.
અશોકભાઈ હાલો હવે અશોકભાઈ.
એકત્રીસ એક જ રૂપિયા એકત્રીસ એક જ બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બસો ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ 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 હે ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ.
કહે તો સડાઈ ગયો અશોકભાઈ. સારું છે, કહે સડાઈ ગયો. ચાલી સારું છે ભાઈ.
હવે ભાઈ સારું થઈ ગયું ભાઈ. ચાલીસ મુનાભાઈ ચાલીસ એક જ રૂપિયા બસો એકત્રીસ એક જ રૂપિયા એકત્રીસ એક જ રૂપિયા બસો એકત્રીસ એક જ રૂપિયા એકત્રીસ એક જ રૂપિયા બસો એકત્રીસ
હલો હારું હોય રાબડા કોરું હાવ એકસો ચાલીસ થેલી. અરે રાકા હાલ એ વિજય
એક જ રૂપિયા બસો એકત્રીસ એક જ રૂપિયા એકત્રીસ એક જ રૂપિયા બસો એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ છત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ એકસો પાંચ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા બસો ઓગણપચાસ ને
કોરું હાવ. હલો હારું હોય કોરું હોય હાવ. કાંઈ ઘટે નહીં અશોકભાઈ, તમારે આવે છે. અશોકભાઈ હારું હોય હાવ કોરું હોય. હલો નહીં હારું હોય.
એક એક રૂપિયા બસો એક એક બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ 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 છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ એકતા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા છાતાલીસ છાતાલીસ રૂપિયા છાતાલીસ છાતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા બસો અડતાલીસ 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 રૂપિયા બસો અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ
એ અશોકભાઈ
એ ભાઈ
બસો અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ. ચાલી ચાલી થઈને એકસો ને એસી રૂપિયા એસી એસી રૂપિયા એકસો એસી એસી રૂપિયા એકસો એસી એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી બાસી બાસી સોરાભાઈ ત્યાસી પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા એકસો છ્યાસી છ્યાસી રૂપિયા સત્યાસી અઠાણું નેવાસી નેવું એકાણું બાર ત્રણસો પંચાણું છન્નું પંચાણું રૂપિયા છન્નું છન્નું સાત આઠ નવ બસો બસો રૂપિયા બસો બસો ને ત્રણ વાર એલબી બસો રૂપિયા.
હાલો શેઠ, હારે ઉયુ દે. હાલો ગાય કા સુરાભાઈ. મોટો માલ છે. આ એકસો એસી મૂકો.
આવડ્યા આ એકસો એસી ના બસો ને ત્રીસ રૂપિયા
એકસો એસી થેલી.
આ અલગ છે,
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો એક બે ત્રણ ચાર છ નવ
એ અલગ ચાલી થેલી અલગ.
આ વાહા ચાલી છે.
અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બસો સત્યા સત્યાવીસ રૂપિયા સત્યાવીસ સબાઈ બસો સત્યાવીસ અશોકભાઈ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ બસો બેતાલીસ બેતાલીસ
એ આગળ પડી છે. આગળ ચાલી છે. આ એકસો એસી, એકસો એસી. સારું છે, નવા બારદાનમાં છે. ઉભા રહો સાહેબ.
લખો ભાઈ
ભાઈ મુન્નાભાઈ.
બેતાલીસ
હે.
તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ
આખો છે ભાઈ, સાહેબ નાખો પચાસ.
એ
બસો રૂપિયા બસો રૂપિયા બસો એક બે બે ત્રણ ચાર છ સાત. એટલે તરી આ તરીની લિમિટ આપી તરીની તરીની આના તરીની છે આજ મને ખાસ ખબર.
તરી એને
હા હા
તો તારે લેવો પડશે હો બપોર કરે.
વાલ્યો તમે ઘરે વયા જાઓ તો સારી વાત છે.
બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ. મુનાભાઈ એકવીસ છે.
હલો ભાઈ, સારું હે.
એકવીસ રૂપિયા એકવીસ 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 રૂપિયા એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ બસો છવ્વીસ છવ્વીસ ને
હલો નહીં, સારું.
લગડી માલો
હલો ભાઈ.
બસો એક એકવીસ રૂપિયા એકવીસ એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ પિસ્તાલીસ એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન પંચાવન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન
એકત્રીસ, પાંત્રીસ, એકાવન કરો ની ભાઈ, તમારું મન હતું કરો એકાવન. હાલો હલો ભાઈ, સારું છે ભાઈ. ત્રણસો તેર, ત્રણસો ના તેર થેલી.
બસો ને પંચાવન રૂપિયા બોલું ભાઈ કોઈને પંચાવન પંચાવન બસો છપ્પન બસો છપ્પન છપ્પન રૂપિયા બસો છપ્પન છપ્પન રૂપિયા
ઊભા રહો, ઊભા રહો.
હાલો સારું છે ભાઈ, એમ નહીં આવે મુનાભાઈ.
ત્રણ વાર. એમ કે.